મણિપુરમાં રાષ્ટ્રીય થાંગ ટા ટેકનિકલ અધિકારીઓ અને કોચ તાલીમ બે હજાર ચોવીસમાં યોજાઈ. આ તાલીમ થાંગ તા માહિકોલ યુનામ હુદ્રોમ અને થાંગ તા ફેડરેશન ઓફ ઇન્ડિયા દ્વારા આયોજિત કરવામાં આવી. આ તાલીમ મેળવવા માટે થાંગ તા એસોસિએશન ઓફ ગુજરાતના જનરલ સેક્રેટરી તરુણકુમાર નિષાદ અને ચાર ખેલાડીઓ ગુજરાતથી ગયા હતા. આ તાલીમ મણિપુરમાં યોજવામાં આવી હતી. ભારતના તમામ રાજ્યોમાંથી ખેલાડીઓ આ તાલીમ મેળવવા માટે ભાગ લેતા હતા. આ તાલીમ થાંગ તા માર્શલ આર્ટના થાંગ તા મહાગુરુ હુદ્રોમ પ્રેમકુમારની દેખરેખ હેઠળ યોજવામાં આવી હતી. આ તાલીમમાં જે ખેલાડીઓએ પ્રદર્શન કર્યું તેમને બ્લેક બેલ્ટ આપવામાં આવશે. થાંગ તા એસોસિએશન ઓફ ગુજરાતના જનરલ સેક્રેટરી અને તમામ ગુજરાતના ખેલાડીઓએ સારું પ્રદર્શન કર્યું અને બ્લેક બેલ્ટ મેળવ્યા. થાંગ તા માર્શલ આર્ટમાં બ્લેક બેલ્ટ મેળવનારા ગુજરાતના પ્રથમ ખેલાડી બન્યા છે.